તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા મારા એક નવા બ્લોગમાં. તો વાહ, તમે આપણે ક્યાં દ્વારા?
તો જય માતાજી મિત્રો, આપણે તો આવ્યા હતા મજનુ લેવા, બરાબર? આજ રવિવાર થઈ એટલે તમને જોગમાયાના દર્શન કરાવવા. તો મિત્રો અમારા બ્લોગમાં બન્યા રહો શેઠ લાઈટ સુધી રેડી, બરાબર? આપણે મજનુ લેતા આવો. કરવા વાળો મજનુ ચાલે. હા ચાલો. તો જય માતાજી મિત્રો, આ છે મજનુ મામાનું ઘર, બરાબર? અને અહીંયા આપણે મજનુ રહ્યા છે આ ઓયડીમાં.
મજનુ
અને મજનુ પાણી વાળા તો ઝુમ્મત મારું દેખાય છે ને, અહીં પોતી પાણી અડેરું છે. તો મારી ભાઈ તમારું શું કહેવું છે?
કઈ નહીં, હવે મજનુ લઈને દા આપણે
એટલે ચાલીને આવો છે આપણે માતા આવું છે ને, તો મજનુ વાળા છે પાણી, બરાબર?
લોકમાં. હમ
મને એવું લાગેલું કે મજનુ કરવાનો થાય છે આપણે કેન્સલ, આપણે ઉઠાવવા મજનુ એટલે માઈશ ને, બરાબર? તો મિત્રો બાકી પાણી વાળાની હિંમત આવે ને મારા બાપની સોગન, અને એમાં રાજનું પાણી વાળા ને માહી ભાઈ મજા આવી જાય.
હમ
હા તો ને. અને મિત્રો આ છે આપણે ભેંસ વેચવાની છે, તો કોમેન્ટ ટકાવો તમારે લેવી હોય તો. આમ તો સસ્તી તો નહીં, મારી બેટી આલી જાય છે પચાસ હજાર બારી કોણ. અને આ છે અમારો બોડી ગાર્ડ, શું કહીશ? અને આમ કાવતા રે. હા મારો વાઘ આવ્યો આવ્યો. એમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ફોહલી ગયો છે, આ શરમી ગયો છે, બરાબર? જય માતાજી. માતાજી મિત્રો, મજનુ ભાઈ આવી ગયા. તમે શું કરતા હતા?
આપણે પાણી વાળતા હતા, આમાં માહિતી આવ્યા હતા સ્પેશિયલ આપણે મળવાના હતા, આપણે ખાલી ભેગા થવા આવ્યા હતા કે મજદૂર શું કરે હતા.
હમ હા પણ તમે ચમ કાળા પડી ગયા?
આપણે ખરી બપોરે પાણી વાળતા હતા, પાણી વાળીને આવ્યા ભાઈ હાલ.
પાણી વાળા
બરાબર.
શું કેવું માહિતી તમારું?
પાણી વાળાને કાળા પડ્યા.
એવું એમ? અમારે માહિતી બસ ફરે છે, બ્લોગ બનાવે છે, તમે જોવો છો.
હમ અને ખાધું કે હવે ખાવાનું?
શું કેવું? ખાવા ખાધું છે પણ ચા પીવાનો બાકી છે.
હમ અને આ શું કરે?
તો આપણે કઈ કેવું નહીં, જો માહી આઈ ગયા છે આપણા ઘરે. આપણા કઈ મોટા બંગલા બીજા છે નહીં, તો ઝોપડું છે, ઝોપડામાં રહેવું સારું, બાકી સસ્તામાં સારું.
હમ કે ઓટલો ને ખાઓ બાજરીનો રોટલો.
બાજરીનો રોટલો, કારણ કે આપણે હવે તૈયાર થઈ ગયા હતા.
હા હમ
જો આરે લઈ જાય તો આપણે હારી જવું છે ને ખાટલો ઢાળી કરી હુઈ રહેવાનું છે. રેડી?
ના હવે આપણે તમે તમે તૈયાર થઈ જાય એટલે આપણે હવે હેડવાનું થાય છે. શું કહું?
હમ
તો તમે રોહિન વાહે થઈ ગયા તો લઈ જાય તો રોહિન વાહે થઈ ગયા બા.
એવું કઈ નહીં, હમણાં લાવો તો મજનુ ને જવું હોય તો જઈ શકે. આપણે તો ગોદડો ઓઢીને કરી હુઈ રહે છે. રેડી?
ના એ વાત તો હાચી છે.
બરોબર. તો બ્લોગમાં બન્યા રહે.
અને શું કહું, ચેનલ વિશે તમારે લાઈક કરો એમ કોઈ કેવું છે?
ચેનલને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમારી આબરૂ રાખજો, કારણ કે બ્લોગ બધા જોવો છો, ચિયા ગામથી બ્લોગ જોવો છો એ કોમેન્ટ કરો.
હમ
મારા તરફથી હલકે કોમેન્ટ કર દઉં ફરી, બરોબર, કે મહેશભાઈ મેં બ્લોગ જોયો.
ઘણી એ રાશિ છે પણ આ વખતે થોડીક રાખજો. હે
હા, ઘણી આબરૂ તમે રાજી છે. વિડીયો પણ જોવો છો, શેર પણ કરો છો, લાઈક પણ કરો છો અને હલકે આબરૂ રાખો.
ભાઈ ખભે હાથ મેલે છે.
એટલે બીજું આવડો તે વાસ્તા હગી કરવા જા ત્યાં તમે બ્લોક ડબલ આઈડો ત્યારે તો મારે હગી કરવા જાય એનથી ડબલ એન્ડ હોય પાછો વાર છે પણ હવે તને અંદર કોમેન્ટ કરી દો ત્યાં હોય તો બીજું કઈ નહીં.
થોડીક લંગડી હોય તો ચાલશે મારે તો. શું કહું, ખાલી ખેતરનું કામ કરવું પડે.
બરોબર.
તો ફાઇનલી મિત્રો અમે રાહરા ઢાંડવડા અને પહોંચી ગયા હતા. કેટલે પહોંચ્યા હતા?
આપણે બોર્ડ વાળો ધ્રાંડવડા.
આ છે બોર્ડ તો કુવાળા ગોળી પહોંચી ગયા હતા અને બ્લોગમાં બન્યા રહ્યા. તો શું કેવું હતા ભાઈ?
હા, રેડે તો રાજો
પણ વાહતા ભાઈ એક નંબર બાઈક આજે તો બાઈક શું કેવું? તો બ્લોગમાં બન્યા રહે.
રાજો રાજ રાજ રાજ.
દાવા જો દાવા જો ભૂકા કાઢા તમતાર દાવા જો થોડા બોલાવે.
હા
શું કેવું?
વાત હા. તો મિત્રો તમને દેખાતો છે આમ કે આપણે ટ્રેક્ટર હેડેલું બરાબર, અને આ ગાય છે કે નહીં એ આપણી નથી પાછી, તમને ખબર છે. બીજાની આપણે ખાલી રોડ ઉપર લાયેલા.
બોલો, અમે ગાયો છે મારા.
ના એમ તો હું રાત નો પાળો, એટલે દાડે પાળો.
તો આ છે ઢાંડવડા ગામ. જો સેન શેક ને સેન શું કેવું મિત્રો?
છે
શેક નહીં શેક? તો પછી શું કેવું સેન? તો પછી જો આપણા ફ્રેન્ડ કોલેજ મળી ગયા હતા, કારણ કે બોલાય પણ આપણે વળતા આવજો અને સામે આવે એનું ડાલો છે ખાજી ક્યાં ગયા શું કેવું વાત
લાખ રૂપિયાની વાત નહીં, દોઢ લાખ ની કોણ તો યાર.
લાખની વાત કરી. હા
હવે બોલે ના હોય.
તો પછી મારો ખાડો આવે હમણાં રાખ. આ છે મંદિર, તો પહોંચી ગયા છો. બાકી બ્લોગમાં પડ્યા જ રહ્યા છો. Australia
Heavy driver.
Heavy driver ચાલ આવા જઈશું.
તો મિત્રો જુઓ, આપણે ફાઇનલી ધ્રાંડવડા જોગમાયાના મંદિરે પહોંચી ગયા હતા અને હમણાં જો ખાલી લોકેશનથી એક નંબર. અને આ બાજુ આપણે વાહતો ભાઈ ઊભા છે, હું ઊભો છું અને મેં સુપર બોય. અને હવે આપણે આગળ વધીશું અને મંદિર આપણે દર્શન કરાવીશું. તો મિત્રો જુઓ, આ જોગમાયાનું મંદિર છે, દર્શન બધા કરી લેજો. જુઓ મિત્રો, બહારથી લોકેશન કેવું એક નંબર છે. અને હમણાં આપણે વાહતો ભાઈ ઊભા છે. અને મિત્રો રવિવારે રવિવારે પબ્લિક ખૂબ આવશે. જુઓ તમે, પબ્લિક અત્યારે કેટલી બેઠી હતી. અમે તો અત્યારે મોડા આવ્યા હતા એટલે ઓછી પબ્લિક છે, વહેલી ખૂબ આવે છે સવાર સવારમાં. ને મિત્રો હવે આપણે દર્શન કરીને નીકળીશું. તમને ચારેકોર મંદિરનું લોકેશન વાવડી જાઉં ને પછી આપણે નીકળીશું. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચ્યા ઢાંડવડા. શું કે માશભાઈ તમારું?
હા સિવાય
તો મિત્રો જ્યાં જ્યાં ગામમાંથી વિડીયો જોશો કોમેન્ટ કરો, લાઈક કરો અને વિડીયો શેર કરો, બરાબર? તો મિત્રો આ ઢાંડવડા જોગમાયાનું મંદિર જો ફેક ને ફેક ને લ્યા છે ને તાણ પછી.
છે છે છે
તો મિત્રો જે માનતા માનો એ પૂરી થઈ જાય છે. અને આમ કા જો પાણીની બરફ છે અને આ છે ચબૂતરો જો.
તો જય માતાજી મિત્રો, આપણે ઢાંડવડા લઈને આવ્યા અને જો હવે રસ્તામાં આવીને એટલે કહેવાનો મતલબ ભાઈ ઉપર આવીને ઊભા છો. હમણાં થાય દિયોદર અને હમણાં થાય ભાભર. શું કહું મહેશભાઈ તમારું?
સાચી વાત છે.
તો મિત્રો, આપણે આ વ્લોગ આજે પૂરો કરવાનો અને આવા નવા વ્લોગ આવતા રહેશે. તો મિત્રો, ચેનલ લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. શું કહું મહેશભાઈ તમારું?
સાચી વાત છે મિત્રો, સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો ને તે તમારા સપોર્ટથી ભાઈ આગળ આવશે.
હે ઉભરી
બાકી સપોર્ટ વગર તો કઈ છે નહીં. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરી દો અને વિડીયોને આગળ શેર કરી દો.
અને હજી કોરો કે ક્યાં ક્યાં ગામમાંથી વીડિયો જોયા તો ગામનું નામ લખવાનું ભૂલતા જ નહીં. રેડી? અને આ ફેરે આપણે શું કરવાનું ખબર છે? નડાબેટ જવાનું. રેડી? નડાબેટમાં કેટલું પાણી ભરાણું એ તમારે વાવડવાનું. શું કહું? રાઈટ ને? તો જય માતાજી, જય દો.